આ હિમાલયની ઊંચી ચોટી પર એક પ્રાચીન મંદિર છે, જ્યાં દર વર્ષે હજારો યાત્રીઓ જાય છે. શું તમે જાણો છો, મંદિરની ઊંચાઈ 3680 મીટર એટલે 12,073 ફૂટ છે. આ એ જ જગ્યાએ છે જ્યાં તમને શાંતિ અને ભગવાન શિવની કૃપા એકસાથે અનુભવાશે. તુંગનાથ મંદિર ઉત્તરાખંડ રાજ્યના ગઢવાલ જિલ્લામાં આવેલું છે. આ મંદિર હિમાલયની બર્ફીલી ચોટીઓ વચ્ચે પ્રકૃતિની અદ્ભુત સૌંદર્યમાં છે. અહીં પહોંચવા માટે થોડીક કઠણ જંગલ યાત્રા કરવી પડે છે, પરંતુ જ્યારે તમે આ પવિત્ર મંદિરના પગલાં પર પહોંચો છો ત્યારે તમારો થાક તરત જ દૂર થઈ જશે. અહીંની તાજી હવા અને નદીઓની મધુર ધ્વનિ તમારા મનને શાંતિથી ભરી દેશે. તુંગનાથ મંદિરનું મહત્વ માત્ર તેની ઊંચાઈઓમાં નથી. અહીં ભગવાન શિવની ખાસ રૂપમાં પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે પાંડવો કુરુક્ષેત્રના યુદ્ધ પછી શાંતિ અને પ્રાર્થનાની ઈચ્છા સાથે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આ મંદિર બનાવ્યું હતું. અહીંના દર્શન અને પૂજા સાથે યાત્રીઓને આત્મિક શાંતિ મળે છે. પંચકેદારોમાં આ મંદિર સૌથી ઊંચે આવેલું છે, જે બતાવે છે કે આ સ્થાન કેવી રીતે દેવાત્મિક ઊંચાઈ સાથે જોડાયેલ છે. તુંગનાથ પર્વત પર ત્રણ નદીઓના સ્રોત છે, જેમાંથી એક અક્ષકામિની નદી છે. આ નદી અહીંથી વહે છે અને નીચેની વાદીઓમાં જીવન આપે છે. હિમાલયની ઠંડી અને આદરણીય પર્વત દર્શન યાત્રીઓને ભવ્યતા અને આત્મિક આનંદથી ભરાવે છે. તમારે તો અહીંના ઉગતા સૂર્યને જોઈને પર્વતોની સફેદ ચાદર અને તુંગનાથ મંદિરની શાંતિનો અનુભવ કરવો જ જોઈએ. ચોપતા ગામથી માત્ર 3 કિલોમીટર ચાલીને તમે તુંગનાથ મંદિર પહોંચી શકો છો. યાત્રા થોડી કઠણ છે, પરંતુ હિમાલયની કુદરતી સુંદરતા, પર્વતોની વાતો અને નદીઓના સંગીત સાથે દરેક પગલા પર તમારું હૃદય મંત્રમુગ્ધ થઈ જશે. કેટલાક યાત્રીઓ અહીં રાત્રિ રોકાય છે, જેથી તેઓ સૂર્યોદય સાથે મંદિરના પવિત્ર દર્શનનો અનુભવ કરી શકે. તુંગનાથ માત્ર એક મંદિર નથી, આ એક આધ્યાત્મિક અનુભૂતિ છે. જો તમે જીવનમાં એકવાર આ પવિત્ર યાત્રા કરો તો તમારી આત્માને નવી ઊંચાઈ અને શાંતિ મળશે. આ વિડિયો જો તમને પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.